વીરને જરી ભરેલા ભરેલા, હા હા ભરેલા, કે વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંદૂક.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેનનું ગીત સાહેબ એટલું સરસ મજાનું છે કે ઇતિહાસના પણ ઇતિહાસ તોડી નાખ્યા છે. હા મારા ભાઈઓ, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેનનું ગીત તમે એકવાર સાંભળો સાહેબ, અને તમને આગળ આખું સંભળાવવાનું છું ગીત કે સાહેબ આ ગીત સાંભળ્યા પછી ભલભલા લોકોના રૂંવાટા પણ ઊભા થઈ ગયા ભાઈ. કેમ કે વીરને જરી ભરેલા સાપા ગીત તમે એકવાર સાંભળ્યું હશે ભાઈ, પણ આ ગીતને અલગ જ અંદાજમાં બેને ગાવ્યું છે ને એ પણ સાહેબ અલગ જ અંદાજમાં. કેમ કે સાહેબ તમે ઘણા બધા કલાકારના મોઢે આ ગીત સાંભળ્યું હશે, પણ આ બેનના મોઢે એકવાર તમે ગીત સાંભળો ત્યારે તમને પોતાને સાહેબ ખબર પડશે કે ના, ખરેખર બેનની વાત જ ન થાય. કેમ કે તમને ખબર છે સાહેબ કે કોઈકનું મોઢું અને કોઈકનો અવાજ એવો હોય સાહેબ કે ગમે તે ગીત હોય ને સાહેબ એમના મોઢે શોભી જ જાય. અને એવી જ રીતે આ બેનને પણ કોઈ પણ ગીત આપો તો એવું ગીત ગાવે કે સાહેબ બધા લોકોના દિલમાં એ ગીત વસી જાય. હવે સૌથી પહેલાં તમને આગળ વિડીયો પણ બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ને બેન પણ જોરદાર ગીત ગાવે છે ભાઈ, વીરને જરી ભરેલા સાફા. સાહેબ આ ગીત ઘણા બધા કલાકારોએ ગાવ્યું છે, તમને પણ ખબર છે ને મને પણ ખબર છે, પણ આ બેને સાહેબ ગાવ્યું છે તો અલગ જ અંદાજમાં બેને ગીત ગાવ્યું છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ ગીત સાંભળો અને ગીત સાંભળ્યા પછી મને કહેજો ભાઈ કે શું ખરેખર બેનના ગીતમાં કેટલું બધું દમ છે ભાઈ. ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
એ વીરને તલવારે ત્રણ ફૂમકા રે, વીરને રૂમાલે રતન. લાદાને તલવારે ત્રણ ફૂમકા રે, વીરને રૂમાલે રતન.